ગુજરાતમાં અત્યારે હાલ ગોપાલ ઇટાલિયા ઉપર જે વ્યક્તિએ જૂતું માર્યું છે, ખાસ કરીને એના ઉપર ઘણા બધા સવાલો ઊભા થઈ રહ્યા છે અને Visavadar ના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયા પણ ક્યાંક ચર્ચામાં આવ્યા છે. પરંતુ હવે Visavadar ના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયા ઉપર કોંગ્રેસના એક નેતા દ્વારા સવાલો ઊભા કરવામાં આવ્યા છે કે ગોપાલ ઇટાલિયાના કાર્યાલયની સામે જ ખેડૂતોને ખાતર માટે લાઇનમાં ઊભું રહેવું પડે છે, તો પછી આ Visavadar ના ધારાસભ્ય ક્યાં ગયા કે જે ચૂંટણી સમયે મત માંગવા માટે એવું કહેતા હતા કે ખેડૂતોને હું કોઈ જ તકલીફ આવવા નહીં દઉં. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. Visavadar ના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયા આમ તો ચૂંટણી સમયે ઘણી બધી મોટી વાતો કરતા હતા કે અહીંયાના એક પણ ખેડૂતો હશે એને કદાચ કોઈ પણ તકલીફ આવી તો હું અધિકારીઓને દોડતા કરી દઈશ, આવો આક્ષેપ મૂક્યો છે કોંગ્રેસના નેતાએ. અને કોંગ્રેસના નેતાએ સીધું જ કહી દીધું છે, આજે આ દિવસે Visavadar ના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાના કાર્યાલયની સામે જ જે ખાસ કરીને કિસાન સુવિધા કેન્દ્ર આવેલું છે એના ઉપર ખેડૂતો છે એ લોકો લાઈનો લગાવીને ખાતર માટેની રાહ જોઈને બેઠા છે. ક્યાં ગયા એ ધારાસભ્ય જે કહેતા હતા કે હું ખેડૂતોને કોઈ તકલીફ નહીં આવવા દઉં, ખેડૂતો માટે એક પણ સવાલ ઊભા નહીં કરવા દઉં? ક્યાં છે એ નેતા, ક્યાં છે એ ધારાસભ્ય? એવા સવાલોની સાથે અત્યારે હાલ કોંગ્રેસના નેતા મેદાને આવ્યા છે. તેમના દ્વારા સીધો જ આક્ષેપ મૂકવામાં આવ્યો છે કે કદાચ બે હજાર સત્તરમાં જે પ્રદીપસિંહને તેમના દ્વારા જૂતું મારવામાં આવ્યું હતું એની પાછળ કારણ એ હતું કે તેમને કદાચ એમનું કામ નહોતું ગમતું. આજે જ્યારે Visavadar ના ધારાસભ્યનું કામ લોકોને નથી ગમતું એટલા જ માટે આ ઘટનાનું પુનરાવર્તન થયું છે એવો પણ આક્ષેપ મૂકવામાં આવ્યો છે. અને ખાસ કરીને એવું પણ કહેવામાં આવ્યું છે કે મંત્રી બનવા માટે ખેડૂતો એમની તકલીફો છે એ અત્યારે હાલ ક્યાંક ને ક્યાંક ભૂલીને મંત્રી અને મુખ્યમંત્રીના સપના જોવા માટે ગોપાલ ઇટાલિયા અત્યારે હાલ બહાર ફરી રહ્યા છે એવો પણ આક્ષેપ મૂકવામાં આવ્યા છે. અને કોંગ્રેસનો મુદ્દો જે અત્યારે હાલ ડ્રગ્સ અને દારૂને લઈને ચાલી રહ્યો છે એ મુદ્દો દબાવવા માટે થઈને ગોપાલ ઇટાલિયા અને ખાસ કરીને આમ આદમી પાર્ટી દ્વારા એક ષડયંત્ર રચવામાં આવ્યું છે એવો પણ સીધો આક્ષેપ છે તે મૂકવામાં આવ્યો છે. સૌથી પહેલા તો આ નેતા દ્વારા શું કહેવામાં આવ્યું છે એ સાંભળે ને બાદ જે દ્રશ્યો સામે આવ્યા છે એના ઉપર પણ નજર કરીએ.
આમ આદમી જે ચૂંટણી પહેલાં ફાંકા ફોજદારી કરી અને એવું કહેતી હતી કે ખેડૂતો, ગરીબો, મધ્યમ વર્ગોને કામો માટે તંત્રને, અધિકારીઓને દોડતી કરીશું, એવું હકીકતે એક પણ જગ્યાએ એવું થયું નથી. અને અમુકના ખેડૂત, મારું નામ અખિલ ચોટલિયા, વિસાવદર વિધાનસભા યુથ કોંગ્રેસ પ્રમુખ. આજે સવારથી ખેડૂતોના ફોન અને વિડીયો મારા ઉપર અને ઘણા નેતાઓ ઉપર ચાલુ થયા છે કે જે વિસાવદર કિસાન સુવિધા કેન્દ્ર આવેલું છે ત્યાં ખેડૂતોની મોટી મોટી લાઈનો લાગી છે અને માનનીય શ્રી ગોપાલભાઈ ઇટાલિયા મંત્રી બનવા માટે બીજે ઘુમરા મારે મારે છે.
ખેડૂતો વારંવાર એને તકલીફો એમની સૂચવે છે, પરંતુ ભાઈને મુખ્યમંત્રી બનવાને કારણે વિસાવદરના લોકો ઘંટી ચાટે છે અને બહાર લોટ દેવા જાય એવી પરિસ્થિતિ હાલ થઈ રહી છે. કાલે એક સોશિયલ મીડિયામાં જૂતું મારનાર એવું આ વિડીયો આવ્યો હતો, પરંતુ એનું જે બાયફર્ગેશન જોયું તો એ આપના ધારાસભ્ય હેમંતભાઈ ખવા સાથે એમના ફોટો, વિડીયો અને ભાઈ એમને બર્થડે વિશ ને એવું કરતા હોય એવું જોવા મળ્યું છે. તો આ ક્યાંક ને ક્યાંક એક એનું ષડયંત્ર હતું જે અત્યારે કોંગ્રેસ પાર્ટી ખેડૂતો, ડ્રગ્સ, દારૂ, બુટલેગરોને નાબૂદ કરવાનું એક આક્રોશ આયોજન જે કર્યું છે એને ભટકાવવા, એ મુદ્દો ભટકાવવા માટે આમ આદમી પાર્ટીનું એક ષડયંત્ર હોય એ પણ લાગે છે. અને ગોપાલભાઈ એમ કહેતા હોય કે ભાઈ મારા ઉપર જૂતું ફેંક્યું, તો બે હજાર સત્તરમાં તમે પણ પ્રદીપસિંહ જાડેજા ઉપર જૂતું ફેંક્યું હતું, તો તમને એનું કામથી અસંતોષ હતા એટલે તમે જૂતું ફેંક્યું હતું. તો અત્યારે લોકો તમારા કામથી અસંતોષ છે તો તમારા ઉપર જૂતું ફેંકે છે, તો જૂતું ફેંક્યું એમાં કોઈ નવાઈની વાત નથી. જય હિન્દ, જય ભારત, ભારતીય એકતા જિંદાબાદ.
અહીંયા વિસાવદરના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાને પણ એક વાત કહેવાની કે જે સમયે ચૂંટણી હતી એ સમયે એમના જ દ્વારા કહેવામાં આવ્યું હતું કે ખેડૂતોને એક પણ વખત હું તકલીફનો સામનો નહીં કરવા દઉં. જો કદાચ આ દ્રશ્યોની અંદર થોડી પણ સચ્ચાઈ હોય અને ખરેખર વિસાવદરનો ખેડૂત અત્યારે હાલ હેરાન થતો હોય તો એક ધારાસભ્ય તરીકે તમારો મત વિસ્તાર છે તો તમારે ત્યાંના લોકોની સાથે ઊભું રહેવું જોઈએ, કારણ કે બે હજાર સત્યાવીસ હવે દૂર નથી, થોડોક જ સમય બાકી છે. કારણ કે ખેડૂત છે તે કોઈ દિવસ પક્ષ કે વિપક્ષમાં નથી માનતો, સત્તામાં નથી માનતો, એમને એમના કામ થવા જોઈએ જેના માટે થઈને એમને તમને મત આપીને ચૂંટ્યા છે. કોંગ્રેસના નેતા દ્વારા જે ગોપાલ ઇટાલિયા ઉપર આક્ષેપ મૂકવામાં આવ્યો છે એ વાતને લઈને તમારું શું માનવું છે અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.